નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજકોટ જિલ્લાની જેતપુર વિધાનસભાના બેઠકના ધારાસભ્ય જયેશ રાદડિયાને મંત્રીમંડળની તક મળે તેવી વાત છેલ્લા 1.5-2 મહિનાથી જોરશોરથી ચર્ચામાં હતી, પરંતુ આજે જાહેર થયેલા મંત્રીમંડળના જયેશ રાદડિયાને સ્થાન નહીં આપીને કટ ટુ સાઇઝ કરવામાં આવ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સૌરાષ્ટ્રમાંથી લેવા પાટીદાર સમાજના સિનિયર ધારાસભ્ય જીતુ વાઘાણી અને પ્રથમવાર ચૂંટાયેલા યુવાન ધારાસભ્ય કૌશિક વેકરિયાનો સમાવેશ કરીને પક્ષને સોશિયલ એન્જિનિયરિંગનું પરફેક્ટ બેલેન્સ કર્યું છે. તાજેતરમાં કેન્દ્રીય સરકાર સહકાર મંત્રી અમિત શાહને રાજકોટ આમંત્રિત કર્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રેસકોર્સ મેદાનમાં વિશાળ સહકાર સંમેલન યોજનાર જયેશ રાદડિયાને મંત્રી પદ મળશે તેવી ચર્ચાએ જોર પકડ્યું હતું અને આ માટે તેમને ખૂબ જ બ્લોવિંગ કરી પણ હતું, કારી ફાવી ન હતી અને રાજકોટ હજારો ખેડૂતો એકત્રિત કરી જાહેર સભા આયોજિત અમિત શાહે જયેશ રાદડિયાને બિરાદવ્યા હતા, પરંતુ આજે જાહેર થયેલા નવા મંત્રીમંડળમાં ક્યાંય તેમનો સમાવેશ થયો ન તે હકીકત છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.